જય માતાજી મિત્રો, અમારી ચેનલ ચામુંડા માવતરમાં તમારું સ્વાગત છે. આજે જાણીશું દેવી ભાગવતનો મહિમા અને દેવી ભાગવતનો ઇતિહાસ વિશે, તો વિડીયોને જોતા રહેજો. એકવાર ભગવત ચર્ચાના પ્રેમી એવા ઘણા બધા ઋષિઓ ભેગા મળી વ્યાસજીની શિષ્ય સૂતજીની પાસે જઈને કહેવા લાગ્યા, હે સૂતજી, આપના ઘણા બધા વ્યાખ્યાનો સાંભળી અમારી બુદ્ધિ નિર્મળ થઈ ગઈ છે અને શ્રી હરિના ચરણોમાં અમારો અનુરાગ વધ્યો છે. હવે અમારે તે કથા સાંભળવી છે જે પરમ પવિત્ર હોય, જેના પ્રભાવથી મનુષ્ય સહજ રીતે ભક્તિ અને મુક્તિનો અધિકાર બની શકે. તમે અમને ભગવાન શંકરનું દિવ્ય ચરિત્ર અને ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત લીલાઓ સંભળાવી ધન્ય કરી દીધા છે, પરંતુ હવે અમારે આપના મુખકમળમાંથી મનુષ્યને અનાયાસ રીતે અને સુનિશ્ચિત રીતે મુક્તિ, ભક્તિ અને રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરવાવાળું પુરાણ સાંભળવું છે. ત્યારે સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, તમે ખૂબ ભાગ્યશાળી છો. જગતનું કલ્યાણ કરવાની ઈચ્છાથી તમે આ અતિ ઉત્તમ વાત પૂછી છે. તેથી સંપૂર્ણ શાસ્ત્રોના સાર રૂપે જે પ્રસંગ છે તે સ્પષ્ટ રૂપે હું તમારી સામે પ્રસ્તુત કરું છું. આપ ધ્યાનપૂર્વક તે સાંભળો. શ્રીમદ દેવી ભાગવત બધા શાસ્ત્રો અને પુરાણોનો શિરોમણી ગ્રંથ છે. તેની મહાનતા સામે અન્ય પુરાણો, તીર્થો અને વ્રતોની કોઈ ગણના નથી. આ વાત ચોક્કસ છે. આ પુરાણનું એટલું બધું મહાત્મ્ય છે કે જેને સાંભળવાથી પાપરૂપી વન તરત જ ભસ્મ થઈ જાય છે. પાપ નાશ પામવાથી મનુષ્યને પાપોના ફળ સ્વરૂપ મળનારી વેદના, દુઃખ, શોક તથા કલેશ આદિ ભોગવવા પડતા નથી. જેમ સૂર્યનો ઉદય થવાથી અંધકાર નાશ પામે છે, તે જ પ્રમાણે દેવી ભાગવત પુરાણ સાંભળવાથી જ્ઞાન, ચિંતા આદિ વ્યાધિ તથા કષ્ટ અને વિઘ્નો નાશ પામે છે. દેવી ભાગવત પુરાણનો ઇતિહાસ જાણીએ. મહર્ષિ પારાશરના અને દેવી સત્યવતીના ઉદયથી ઉત્પન્ન થયેલા શ્રી વેદવ્યાસજીએ તે સમયના મનુષ્યને ધ્યાનમાં રાખીને સૌપ્રથમ વેદોનું ચાર ભાગોમાં વિભાજન કરીને તેમના શિષ્યોને ભણાવ્યા. પછી તેમને વેદ જ્ઞાન માટે અનધિકૃત તથા અલ્પજ્ઞાન ધરાવતા મનુષ્યોના કલ્યાણની કામના માટે અને તેમને ધર્મ સાધનામાં પ્રવૃત્ત રાખવા માટે અઢાર પુરાણો અને મહાભારતની રચના કરી હતી. ઋષિઓ, અમારા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી વેદવ્યાસજીએ સત્તર પુરાણોના પ્રચાર પ્રચારનું કામ તો મને સોંપ્યું, પરંતુ ભોગ અને મોક્ષ આપનારું દેવી ભાગવત પુરાણ તેમણે સ્વયં જ જન્મેજયે સાંભળ્યું. પરીક્ષિતને પોતાના આત્મકલ્યાણ માટે શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું હતું. પરીક્ષિતને સતત નવ દિવસ સુધી વિધિપૂર્વક ભાગવતનું પૂજન કર્યું હતું અને તેના ફળ સ્વરૂપ તેમને દેવીનું પરમધામ પ્રાપ્ત થયું. પિતાજીને પરમધામ પ્રાપ્ત થયું તે જોઈને જન્મેજય રાજાને અત્યંત હર્ષ થયો. તેમણે વેદવ્યાસજીને પ્રસન્ન કરી અઢાર પુરાણોમાં સર્વોત્તમ એવું દેવી ભાગવત પુરાણ સંભળાવવા માટે અરજ કરી લીધી હતી.